કાવો ઉકરી ગયો લે. કહી દઈશ કે દૂધ ફાટી ગયું તો કાવો પી લ્યો, કઈ 500 રૂપિયા ખેંચ દેશે. 100 જણા રમવા વાળા થઈ ગયા છે. આજ તો હારા પૈસા ખેંચવા હે. ચિંતા રૂપિયો બેટા.
પૈસા લેતો, પૈસા બોઘાભા.
હરી ગયો?
હા.
ખેંચા દે ને બેટા.
1500 ખેંચા, 1500.
1500 રૂપિયા ખેંચા?
હા, પૈસા લેતો હો.
એ હા, ઘાય ઘા પાછો આવજે.
હા, આવું જ છું.
તો પાંચ જણા જ વધશે તોય હો હો ખેંચશે ને તોય 500 રૂપિયા એ થઈ જાય છે. એટલે આજ 1000 રૂપિયા રોજ ઉપડી જાય છે.
બંધ કર, 200 નું બંધ કર.
હાલો, 200 નું બંધ.
હાલો, 400 નું.
આપણે જોઈ લેવા હો. આઈન પર હું નજર કરે છે? હા, હાલો જ્યો. મને હે ને ગમે તારા રાણી જ નડે.
એટલે તમે ત્રણ જ ચીમ રમો, ઓલા ત્રણ ક્યાં ગયા?
વી આઈ ગઈ તો.
એક તો ઓળીએ થાય તો ઓલા બે ક્યાં થાય?
ઈ તે એની કોઈ ના, પણ આમ પેપીન વહી જાય છે.
એવું હે?
હા.
મેં કીધું 100 જણા રમવા વાળા થઈ ગયા હે. મેં કીધું ખેંચન પૈસા જાજા આવશે. લાવો હાલો, શા લાવ્યો એને ખેંચન પૈસા પેલા લાવો.
ખેર બાટી ન કરી લીધી ને હું બોઘાબા હારે વાત કરવા રહ્યો એમાં.
સીતરામણ મેં ના હેર પટી કરી.
એ નથી કરી કારિયા, ખોટું હું બોલે?
ખેંચન પૈસા લાવો, શા પાઉં હું, હાલો.
કિને ખેંચે બોઘાભાઈ પૈસા?
ત્યાં હું ખેંચવાનું જ કહીને ગયો તો.
તે અમે તમને સાનું કીધું તું.
શાનું કીધું તું? હું શા લાયો હોત હારે હારે પી લો.
સા પી લે, પૈસા નહીં ખેંચ દેવી.
શું લેવા?
તો ઓલા ત્રણે રમતા એમની પાસે પૈસા લેવા, એમને ખેંચાય છે.
એ ત્રણે રમીને ઊભા થઈ ગયા, મારે આવું કોના પાસે પૈસા લેવા?
એ ત્રણે બાપા આગળ જઈને પૈસા લઈ આવો.
હું ક્યાં બાપાને ઓળખું છું?
તે નો ઓળખતા હતા એટલે અમારી આ પતે ઠોકવાય નહીં.
કોઈને ખાલી ખોટી પતે ઠોકતું તો નો હવે મારું ઓળીએ રમવા.
આપો હવે સા.
હા એમ બાજા વગર રાજીપે માગી લેતો હોય તો.
100 100 રૂપિયા આપશું સાના ખાલી.
500 રૂપિયા લઈશ.
એ બોઘાભા, આ ચા ચા હે?
પણ દૂધ ફાટી ગયું હતું ને બેટા, એટલે મેં કાવો બનાવ્યો.
200 રૂપિયા આવશે આના જ તે.
300 કરી દીજે.
આ દઈ દે ને હો હો.
હા તે વાંધો નહીં.
લાવો પેલા લાવો, હો હો દઈ દો હાલ. હા એમાં દઈ દો હાલ.
આમાં નાખો નાખો, એટલે નો થાય. હો હો રૂપિયા આપ્યા હે.
100 રૂપિયામાં તો આખી અડેરી ફરીને શા નો આવે કાંઈ.
બોઘાભા, હાલો તમારે ચા ને મારે 100 રૂપિયા પાછા લાવો.
લાય હું થોડોક નાખું હું બે ટીપા.
બેટા, સા ખાલી થઈ ગયો.
પણ તો થોડો ઝાઝો બનાવીને ભાઈ.
સા નથી, આ કાવો છે.
એટલે કાવો હે?
હા.
પી લે જે હોય એવું.
કાળિયા, જ્યાં હું અહીંયા દિવાળી અડાડતો આ ખાંડનો ડબલો જ મારો હે.
તે 100 રૂપિયા વેસાતી લીધી આને ઓલા પાસેથી.
આ સોર પણ ક્યાં તમે રમવા લાયા હે? ખાંડનો ડબલો ક્યારે સોરી લીધો તો?
બોઘાભા, મેં નથી લીધો, આને લીધો તો.
અરે બોઘાભા, મેં તો વેસાતો રાખ્યો તો.
સોરેલી વસ્તુ વેસાતી રાખે છે? ચોરી ન કરતા, રમવું છાના માના રમજો.
તે મને હું કે મેં ચોરી કરી છે?
તુંય ખાંડ ખાવા ભેગો હતો એટલે તને કહું બે શબ્દ.
તે ઓલા પાસે આન પાસે વેસાતી લીધી છે.
વેસાતી લીધી છે.
અને આ કુલર ચાલુ કરો અને પવન ના આવતો.
લાઈટ નથી, શેડા ક્યાં દઉં?
ધીરે નથી ઓળીએ?
નથી લાઈટ.
તો હું રમાડતા આવીશો જુગાર.
તમને રમવાનો શોખ હતો.
અરે તારી આલી આલ્યા 800 રૂપિયા.
કિના 200 નું જ બંધ છે હો, 400 હાલવાના છે.
અરે મેં 400 નું બંધ કર્યું છે.
અરે 400 નું બંધ કર્યું, ખોટું બોલમાં તું.
હાલો 800.
બોઘાભા, હાલો ઊભા થઈને વહી જાઓ.
પાયા જોવા નહીં દે ખરી નહીં, આ તાર પતા હું કહી દઉં ઈ છોકરા.
સીધી રીતે બે આમ કરી ગયા હોત. હાલો 800 હું આય 200 વધે.
200 મારા વધે ઓલી બાઈટ ના હો.
હા.
હાલ બીજા 800.
મારા 200 વધે હે ને?
હા.
800 બીજા.
મારા 400 વધે ને? હાલ બીજા 100 વધે.
800 આમાં બીજા આલ્યો.
રે છોકરા બટા, તારા હો પાછા લઈ લે પેલા.
હા બોઘાભા પણ
એને આમાં હો વધતા હતા હો.
તે એને 600 નાખ્યા ને 200 એના વળતા થઈ ગયા.
400 મારા મોઈ ને 500 ની બીજી નાખી એટલે 100 વધે કે ન વધે?
આ વાંધો નહીં.
આના 40,000 નો મોબાઈલ.
આને કયો ને બોઘાભા?
અય ગુચા કરાયમાં રમવા દે છોકરાને.
તે હું ના પાડું હું?
તો હું સાનમાનો સોરપટ્ટી કરે.
બોઘાભા 150 ને હાર કરું.
મને નો એમાં ખબર હોય બટા.
એ જોતો આમાં.
તું મન નો દેખાડતો, તારે હાલવું હોય ને તો હાલ.
હાલો 800 બીજા આલ્યો.
નહીં.
મોબાઈલ છે મોબાઈલ.
આમાં 1600 થયા હો.
હા.
આમાં 1600 છે. હાલ હું આવ્યો.
ખોલ એટલે કેટલા છે એમાં?
એ કેટલા હાલવાના હે?
1600 એટલે એને ખોલી દીધી.
હજી 1600 નહીં, તું વધારે લાખ. હાલ હું તને પૈસા આપું.
પણ મેં ખોલ દીધી છે.
તો આ તાર માસી પડી.
આ બંગલો લે કાળિયા, મને બે વાર ના પાડતો તો કાંઈ ચીમ થયું?
મને ખબર છે તમારે એનું બોલવા રહ્યું તો એને હેરબાટી કરી લીધી છે.
કોઈ એને હેરબાટી કરી હોય, હરી ગયો એટલે ગુચા કરી માં. લાય બટા, 100 રૂપિયા વાપરવા દે.
હાલો 200 હાલો.
વાહ, મારો છોકરો આડાયો લે.
ભલે ખાંડનો મુઠ્ઠો ભલે.
યાર બાટિયા.
એય.
મોબાઈલ નહીં મળે.
કોઈ એને હેર બાટી કરી હોય, સાનો માનો રમવું જ રમવા માંડ, નક વેતો થાય.
ઈ મને ખબર છે, આ હંધા હે ને તમારો પ્લાન હતો.
મોઢામાંથી તોતડા પ્લાન હરખું બોલતો ખરા.
તો બોઘાબા, હું નાનો હતો ને ત્યારે જીભમાં બટકું ભરી ગયું એટલે હું તોતડું બોલું છું.
હા તો તોતડા હરખું પ્લાન એમ બોલતો હોય તો.
એ બોઘાભા, ઓલો મારા બધા પૈસા લઈને વહી ગયો.
ભલે જાતો હોય, ભલે હાથમ કરતો હોય, જવા દે.
અરે જાવા ક્યાં દે, મારા પૈસા હે.
તે તારા પૈસા હોય તું બોલાય ને, હું થોડો બોલાવું.
એ એ લે, માજો મારા પૈસા લઈને વહી ગયો બધા.
ઉતાવળો હાલ ને, ડેબામાં ધોકો મિલી છે હમણે.
ઓલાને માર પરથી છેટો રાખજો.
હા, આમ ક્યારે બે જાય છે.
તું મારા પૈસા લાય.
મુઈ આને તારા પૈસા.
મારા પૈસા લઈને વહી જાય છે.
બાસોમાં રમવાનું ચાલુ કરો, હાલો.
મેં ગામમાં 1000 રૂપિયા આપ્યા તી લાય.
આબુ રે, શાંતિ રાખ.
અને આ મોબાઈલમાં એના વધે હે હજી. હું આટલી ગુચા નહીં હાલવા દઉં.
આને 1000 રૂપિયા.
અને આ મોબાઈલમાં બધી પૈસા લાય.
2400 રૂપિયા થયા તા હો.
હા તે વાંધો નહીં.
અને આ 10,000 નું ડબલું છે.
આ એના અડધા આપ ને, 8000 આપ ને.
એટલે બટા કાર્ય હોળસો જ નથી થયા.
આ હોળસો છે તમારીમાં.
2400 થયા તા હો બોઘાબા, તમે બોલ બોલ ન કરો બે.
જે હોય હું ક્યાં રમું, પહેલો ભાગ બીજું તું.
આલે 2000 અત્યારે, બીજા હમણાં આપું.
આ વાંધો નહીં.
લાય ઘડી ભજન ભજન કરી દે, લાય હું જોઉં.
આલો ઘડીક ભજન જો.
હા, લોકઅપ ખોલી દે.
એ હું ખોલી દઉં, ઈ ન અડવાઈ દઉં.
હા.
તો તું ખોલી જ નહીં, મારો મોબાઈલ છે.
બોઘાબા આ રહ્યો છે, મારામાં જો હાલો.
હા તો તારા ભજન જોઉં, લાય.
40,000 નો મોબાઈલ.
હા.
બોઘાબા, 500 રૂપિયા ખેંચી લઈને હે ને ભજીયા જ લઈ આવો.
બીજા 500 ખેંચ દે તો લઈ આવું ભજીયા. ગરકુડો ધીમા.
હાલો પૂરો, હાલો બસો આપડા.
હા બસો આપડા.
હાલો બસો આપડા.
જિગ્નેશ કવિરાજના બે વફાના ગીત.
બોઘાબા એટલી ઉંમર થઈ તો જિજ્ઞેશ કવિરાજના ગીત સાંભળે.
આ ડોહો ગાંડો નથી થઈ ગયો ને?
એવું જ લાગે. એમની ડોશી અને એમને પ્રેમ જ નહીં કરતી હોય.
હા એટલે તે.
મેં જે સાતમ આઠમ હે ને જુગારિયા ક્યાં હાથમાં આવતા ના, જુગાર હાથમાં આવે ને એટલે હોર પાડ દેવો હે. ઓલો એક છોકરો હેલો લાઈન પૂછું કે ક્યાં જુગાર રમે, એટલે ક્યાં જાસ?
ના એને સાહેબ ગામમાં જવું.
ત્યાં જુગાર ક્યાં રમે?
સાહેબ ખબર નહીં.
સાચું બોલ, નકર હમણાં ધોકો મેકી એક.
સાહેબ થોડા ઘણા પૈસા થાય તો કહું સાચું.
હા તો હાલે.
સામે જામુડે રમે છે, ઓલા સામે જો જામુડો રહ્યો.
બોલો રહ્યો અહીંયા.
હા અહીંયા રમે સાહેબ.
હારું હાલ.
હા હા હા, રાણી નીકળી નહીં.
હવે કારિયા તાર મોઢું જો, તાર રાણી એમ નીકળતી હશે.
લા બોઘાભા, વાગ્યું હું તમને?
વરગું નથી બેટા, માર ડોશી આ તમ કરવા જઈએ અને મેં જીગલેસ કરી લગી આવી, માર ડોશી યાદ આવી જાય.
પણ તમારા ડોશી હાથે કરીને આવતી રહી છે.
સાના લીધે હાલો 500 રૂપિયા ખેંચ્યા હે.
લા 500 નોટ તો મને બહુ ગમે.
હાલ કોઈ નહીં હે.
તારી તારી.
હાલો 400.
બોઘાભા કેમ તમને ઘુમરિયું સડે છે?
માર ડોશી યાદ આવી.
પણ હાથે કરીને આવતી રહી છે તમારા ડોશી.
હારું લ્યો તમે બેટા રમો.
હાલો હું યાદ ન કરતા 100 રૂપિયા.
હાવ ભૂલી દઉં હવે.
હા
હજી હો દ્યો, હાવ કાઢી મૂકું.
હાલે
હાલે એમ નહીં, હાલો એમ ધોરી દાઢી આવી છે.
પણ બોઘાભા ભૂલી ગયો હું.
હા એમ રમો.
હાલે 400 હું આવ્યો.
400 બીજા.
હાલ 400 બીજા.
મારા 500 500 માં 200 બસતા ખબર છે ને?
હા ખબર છે. હાલ
હાલ ખોલ.
શું હે?
આ નવા કલર નો.
હા તો રજો એકાનો કલર છે.
આ છોકરો લગે છે.
કાર્યો રાજી થયો લે. હાલે પૂરે.
મારા પાસે પૈસા ખૂટી ગયા, માર નથી રમવાનું, હું જાઉં પૈસા ઘરે લેવા.
હા લેતો જા જા. હાલે
માર મોબાઈલ.
પૈસા પૈસા.
એ આ તો પૈસા ઘીરે આવીને આપી જાય.
ઓલા છોકરાએ કીધું એ વાડીમાં તો પગી ગયો. લાય છોકરાએ જામુડાનું કીધું તું, અહીંયા તપાસ કરું.
ખો મારા વધે હો, ખોલ.
બે રાણી.
આહા. મારે રાણી નો નીકળી.
એ બેટા, આને આ 52 પતામાં રાણી નથી આવતી અને ઓમ રિયલમાં નથી રાણી આવતી.
ઇન મોઢું જોવો બોઘાભાઈ, ઇન મોઢું
ખાવું એને ભાવે એવું.
હા બોઘાભાઈ એને કરતા હું નહીં હારો, મારે બે બે રાણીઓ નીકળે.
હા તું બેટા ભાગશાળી હો. આ મારી ગેમ પાડજો એક.
બોઘાભા તમારે નથી રમવું.
ના એક ગેમ પાડો ને બેટા.
તમારે ડોશી ખાલી થાય છે કે મારે ખેંચેલા પૈસા હારી ગયો.
માર ડોશીને ક્યાં ખબર છે માર ડોહો વાડીએ જુગાર રમાડે હે એમ.
હવે મારા વધે 300.
હા હા, મોટો જુગાર તો અહીંયા જ હાલે છે.
આય મને લેતા જાવ.
અહીંયા જુગાર રમાડો ને અહીંયા.
ના ખોટું કર રમતા હતા.
હવે બધું કાઢ ગીસા હોય.
આ ધોતીમાં તો ગુસ્સા જ નથી સાહેબ, આ બે જ ગુસ્સા છે.
તો અહીંયા કેમ જુગાર રમાડસ?
સાહેબ મારતા નહીં, આ માર પગ ભાંગી ગયેલો છે.
એ તો પોલીસ સ્ટેશન હાલ, તારી ઓળ હોય તે ભાંગી નાખી છે.
એટલે ના સાહેબ, એવું ન કરતા.
હાલ આમ હાલો મેળ, હાલ હાલ.
એટલે સાહેબ મને જવા દ્યો, મારા ડોશીને ખબર પડશે ને તો મારા મરવાની હાલત આવશે.
એ તો તું પોલીસ સ્ટેશન હાલ, પછી તારી ખબર પડે અહીંયા.